નમસ્કાર મિત્રો, કરણી ડેરી ફાર્મમાં તમામ બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, ફરીથી આજે વીડિયો લઈને આવ્યો છું આપણા ફાર્મની ભેંસનું. દેખાડી દઉં ભેંસ આપણા ફાર્મની. તો મિત્રો, ગઈ સાલે પણ આ ભેંસનો વીડિયો દેખાડેલો જ છે. ભેંસનું નામ છે પોપટી. તો મિત્રો, ભેંસ વિયાણની તૈયારીમાં છે. પહેલાં મિત્રો, ભેંસની સુંદરતા દેખાડી દઉં તમને. સિંગનો રાઉન્ડ જોઈ શકો છો, એકદમ કુંડા સિંગ. મિત્રો, બે આંખોમાં સફેદ ટીકા છે, જેને મિત્રો હમણાં કચ્છમાં કેલી કહેવામાં આવે છે અને પંજાબમાં મિત્રો આને નીલી રવિ કહે છે, તમે જાણો જ છો. તો મિત્રો, સુંદરતા જોઈ શકો છો તમે. બોડીની પણ તમે જોઈ શકો છો, એકદમ ટૂંકી જ છે બંને કેરેક્ટરો પ્રમાણે. હાઈટમાં પણ સારી જ છે. મિત્રો, બાવલું જોઈ શકો છો તમે, તમારી સામે જ છે. મિત્રો, બીજું મિત્રો ગાભણ છે. હજી મિત્રો આપણને આશા છે કે આગલી સાલે બાવલોનું પાવર વધારે આવવાનું છે ત્રીજા વેતરમાં. ગઈ સાલે પણ મિત્રો દુબઈમાં સારી જ હતી અને આ સાલે પણ મિત્રો આપણને ઉમ્મીદ છે કે સારું એવું દૂધ કરશે. અને બાવલા પ્રમાણે તમે પણ મિત્રો કોમેન્ટ કરીને જણાવજો કેટલું દૂધ આપી શકે. મિત્રો, પાછળનું બાવલું પણ તમે જોઈ શકો છો. પુઠ્ઠાની પણ મિત્રો બહુ જ પહોળી છે, તમારી સામે જ છે. વિયાણની તૈયારીમાં જ છે. તો મિત્રો, જોઈશું શું લઈ આવે છે પોપટી. આંચળ વચ્ચેનો ગેપ પણ મિત્રો તમે જોઈ શકો છો, તમારી સામે જ છે. મિત્રો, આપણા ફાર્મ પર છ ભેંસો વિયાઈ ચૂકી છે અને ત્રણને પાડી આવી છે, ત્રણને છે પાડા, સાતમી ભેંસનું વિયાણ છે. મિત્રો, આગળથી પણ બાવલું તમે જોઈ શકો છો. તો મિત્રો, ભેંસ વિયાવાની તૈયારીમાં જ છે. જોઈશું શું લઈ આવે છે. વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, વીડિયો ગમે તો સારી એવી કોમેન્ટ્સ પણ કરજો, લાઈક પણ કરજો, શેર પણ કરજો. ક્યુ અને મિત્રો, પાડો આવે, ભેંસ પોપટીને આવે છે પાડો. મિત્રો, પાડો તમે જોઈ શકો છો, સેમ પોપટી ઉપર જ ગયેલો છે, ભૂરો છે ને માથામાં થોડો ટીકો પણ છે, તમારી સામે જ છે. જો, ભૂરો એટલે કે મિત્રો મેંદો ભૂરો અને ભેંસ પોતે પોપટી પણ મિત્રો મેંદી ભૂરી જ છે, તમે વિડીયોમાં જોઈ જ છે, સેમ ભેંસ ઉપર જ ગયો છે. મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી રહ્યા એ બદલ તમામ બધા દર્શકોનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, વિડીયો ગમે તો સારી એવી કોમેન્ટ્સ, લાઇક ને શેર જરૂરથી કરજો.